ગીર સોમનાથ જિલ્લાના દરિયા કિનારા પરથી બિનવારસી હાલતમાં નશીલા પદાર્થો મળી આવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ગત મહિને ચરસના બસો તોતેર જેટલા પેકેટ ભરેલો કોથળો મળી આવ્યા બાદ ફરી ચરસનો જથ્થો મળી આવ્યો છે. ગીર સોમનાથના હીરાકોટના ધામળેજ બંદર નજીકના સમુદ્ર કિનારેથી એસઓજીની ટીમે ચરસના સોળ જેટલા પેકેટ જપ્ત કર્યા છે, જેની અંદાજે કિંમત રૂપિયા પાંચ કરોડ ત્રીસ લાખ હોવાનું મનાઈ રહ્યું છે. વધુમાં છેલ્લા બે વર્ષમાં સમુદ્ર કિનારેથી રૂપિયા પચીસ કરોડનું બિનવારસી ચરસ મળી આવ્યું છે. મોટાભાગે પાકિસ્તાન, ઈરાન અને અફઘાનિસ્તાનથી ચરસ આવતું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જાણવા મળ્યા મુજબ બે વર્ષ દરમિયાન રૂપિયા ત્રણસો એંસી કરોડનું ડ્રગ્સ ગીર સોમનાથ જિલ્લામાંથી મળી આવ્યું છે. એસઓજી પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ અજાણ્યા શખ્સો વિરુદ્ધ સોમનાથ મરીન પોલીસમાં ગુનો નોંધાવ્યો છે. ત્યારે હાલ તો આ મામલે એસઓજી સહિતની પોલીસ ટીમ દ્વારા દરિયાકાંઠે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે.
ઇન્ટરનેશનલ બોર્ડરની આસપાસ કોઈએ ફેંકી દીધા હોય અને ત્યાર પછી એ તરતા તરતા તણાઈને અલગ અલગ જિલ્લાઓમાં જે મળ્યા છે, એના આધારે એવું જજમેન્ટ લઈ શકાય કે આ કારણ એક હોઈ શકે છે. આપણા જિલ્લામાં સ્થાનિક જે લોકો છે એનો ખૂબ સારો સહયોગ છે. એ લોકોની, કારણ કે એકસો ને દસ કિલોમીટર દરિયા કિનારો છે, એનું પ્રોટેક્શન કરવું પોલીસ માટે પણ એક ચેલેન્જ છે.